હું પ્રફુલભાઈ ટોળિયા, ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રભારી. ભારતીય જનતા પાર્ટી દ્વારા મને જ્યારે ધોરાજી શહેરના પ્રભારી તરીકે નિમણૂક આવી ત્યારે ગત શાસન ગત વર્ષમાં કોંગ્રેસનું શાસન હોય થોડો ડર હતો, પરંતુ આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી, આદરણીય શ્રી જેપી નડ્ડા સાહેબ, પાટીલ સાહેબ, ભૂપેન્દ્રભાઈ તથા અમારા જિલ્લા અધ્યક્ષ અલ્પેશભાઈ અને પ્રભારી શ્રી ધવલભાઈ, તેઓની આગેવાની, એમની નીચે માર્ગદર્શન મેળવી સમગ્ર ધોરાજી શહેરમાં વીજળીવંતો પ્રવાહ પ્રવાસ કર્યો, ખૂબ પ્રચાર કર્યો અને જે સરકારશ્રીની યોજનાઓ હતી કે જેનો લોકોએ લાભ લીધો હતો એના અંગે સૌને વાત કરી અને આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટી તરફી જો નગરપાલિકામાં વોટિંગ થશે તો વિકાસની ગતિ થોડી સ્પીડ પકડશે આવું સમજાવવામાં અમે સફળ રહ્યા. અને આજે જ્યારે પરિણામ આવ્યું ત્યારે સમગ્ર ધોરાજી શહેરમાં છત્રીસ સીટમાંથી ચોવીસ સીટ ભારતીય જનતા પાર્ટીએ મેળવી, ત્રણ વોર્ડ ભારતીય કોંગ્રેસ તરફી રહ્યા અને બાકીના બધા જ વોર્ડ ભારતીય જનતા પાર્ટી તરફી રહ્યા. એ બદલ સમગ્ર પ્રજાજનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથોસાથ આટલી જ્યારે જંગી બમ્પર લીડ અપાવી છે ત્યારે અમારે કોઈએ નશામાં આવવાની કે ઉન્માદિત થવાની જરૂર નથી, કારણ કે અમારી જવાબદારી વધી છે. આગામી દિવસોમાં ધોરાજી શહેરની જે કોઈ સમસ્યાઓ, એમાં ખાસ કરીને પાણીની સમસ્યા, પાણીની સમસ્યા પૂરી કરવા માટે અમે તનતોડ મહેનત કરશું અને નગરપાલિકાના જે કોઈ ચૂંટાયેલા સભ્યો છે તેઓ પણ આ કામ માટે લાગી જશે. પ્રજાજનોને આજે આ ફરીવાર ખાતરી આપીએ છીએ કે આગામી દિવસોમાં તમારા વિસ્તારમાં પાણીની સમસ્યા ન રહે એના માટે તમે તમારા વોર્ડના દરેક સભ્યોને પણ મળતા રહેજો અને આ કામ આપણે આગળ ધપાવશું. ફરીવાર ધોરાજી શહેરના તમામ પ્રજાજનો અને સમગ્ર કાર્યકર્તા મિત્રોનો અને ગોંડલ શહેરથી જે ભારતીય જનતા પાર્ટીની ટીમ આવી હતી તેઓનો તેમજ અમારા વિમલભાઈ કોયાણી, વીડી બાપા, જયસુખભાઈ ઠેસિયા, વિનુભાઈ માથુકિયા અને ખાસ કરીને કૌશિકભાઈ વગાડીયામાં શહેર ભાજપના પ્રમુખ, તમામનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને પ્રજાજનોનો પણ આ વખતે ફરીવાર આભાર માની મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.